મગજમાં સડી ગઈ સોડા. તો હાલો મિત્રો, નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે લઈને આવી ગયા છીએ ફીઝ ચેલેન્જ. તો ભાઈ આ હે ને ફીઝ, એપલ ફીઝ, તમે બધા લગભગ મોસ્ટ ઓફલી પીધી છે. અને અત્યારે આપણે કરવાનો છે સવિતાબેન હારે આપણે ફીઝ ચેલેન્જ કરવાનો છે.
પહેલી વાર સોડાનો આપણે ચેલેન્જ કરી છે મેં.
અને ભાઈ મને થોડી થોડી શરદી થઈ ગયેલી છે, છતાં બેન કે ફીઝ નો કરવો હોય કે મેં કીધું વાંધો નહીં, ફીઝનો ચેલેન્જ કરી નાખી. તો યાર વિડીયો શરૂ થાય ને પહેલાં તમે ગાય ગામે હે ને સબસ્ક્રાઈબ કરી નાખો, કે આવા નવા અમે મસ્ત મસ્ત મજાના વિડીયો લાવતા રહી છીએ. તો ભાઈ આ હે ને જો ભાઈ એટલી બધી પાવરફુલ સોડા આવે ને એ વાત જવા દો. અને ભાઈ આમાં હે ને 200 ml soda જેટલું આવે છે. તો વાંધો નહીં, આપણે ટ્રાય કરવાનું છે આજે ફીઝ ચેલેન્જ. અને 3 મિનિટનો ટાઈમ મળશે, 3 મિનિટનો ટાઈમ મળશે.
ત્રણ જ તી.
અને જે હે ને વધારે સોડા પીએ એ જીતી જાય. અને તમને ખબર છે કે અમારા ગમે વિડીયો ચેલેન્જ હોય તો જે હારે એના માટે કાંઈક ને કાંઈક સજા હોય. તો જેમ કે અમારા સવિતાબેન હારી ગયા, માની લો
એ જેમ કે માની લો કે લાલજીભાઈ હારી ગયા, લાલજીભાઈ હારી ગયા.
સવિતાબેન હારી ગયા, સવિતાબેન હાલો જે હાર્યા જે હારશે એને હે ને અમે સાંજે એને કડવું કડવું કરિયાતું એને પલાળ્યું હતું, બહુ કડવું છે એમ.
ના એમ
તો એ કરિયાતું આપણે જે હારશે એને પીવાનું રહેશે. તો ભાઈ એ કરિયાતું એને એ જ બહુ મજા આવશે. તો કાંઈ વાંધો નહીં, એને આપણે સ્ટાર્ટ કરી દઈએ. તો પહેલાં તો એને હું આને સ્ટાર્ટ કરી દઉં. તો ટાઈમર શરૂ થઈ જાય છે. હાલો ડાયરેક્ટ હવે સ્ટાર્ટ જ કરી દઈએ, બરોબર આપણે. તો 1 2,
બરોબર બરોબર. પેલા ઈ કે જી હારે ને કડવું કર્યા તું તો પીવાનું, પણ ઈ તી કે જેટલું હોય ને બધું પી જવાનું, એક ઘૂંટડો બે ઘૂંટડા એમ નહીં હાલે, બરોબર?
જેમ કે તું જ હારવાની છો,
આ જેમ કે લાલજીભાઈ હારવાના છે એમ કડવું કર્યા તો લાલજીભાઈ જ પીહે
કારણ કે આવી સોડા હે ને બેન બહુ નથી પીતા, હું ક્યારેક ક્યારેક પીએ.
પેલી વાર જ. ઈ કેવું સારું, એને ભાવતી હી ને એવી સોડા જ પાછો લઈને આવ્યો, એટલે તો જીતે તો ઈ જ તી ને, એટલે પણ હું જ જીતી એમ.
કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ જી જીતે ઈ, પણ ટ્રાય મારી આપણે ફીસ સોડા કોણ પીવે. હાલો તો સ્ટાર્ટ કરી દઉં.
ઓકે, બે
1, હાલો 1 2 અને જો ટાઈમર શરૂ કરું છું. સ્ટાર્ટ. હાલો
સ્ટાર્ટ. મને તો ખોલતાય વાર લાગશે. આમ તો ફિયા છે, આમ તો દરિયામાં થાય એવા.
ઓટકાર બહુ આવે એમાં.
તો કબૂતર જાય, ધોની કબૂતર જાય હમે. મને તો ના આવતો, તને કેમ આવે? આય અરે મગજમાં ચડે. બસ.
હું જમીન આવ્યો થોડુંક એટલે કેવરાવશે. હા
All is well, all is well. કેવા મગજમાં ઓડકાર આવે.
1 મિનિટ થઈ ગઈ છે એમ.
મગજમાં ઓડકાર આવે, મગજમાં સડે છે.
મગજમાં સડી ગઈ સોડા.
有人，
પીવાની જ છે.
મારી બેનપણી દે દરીતી, મારી બેનપણી દે આમ દરીતી, આમ દરીતી, આમ ઓય.
有人。
ત્રણ સોડામાં હે ને એ 2 મિનિટ ને 20 સેકન્ડ થઈ ગઈ છે.
યા, કેવી સોડા લઈ ગયો.
ને પીવી તો મારે વધારે, કારણ કે ઓલું કરવું નથી, કારણ કે હું તો જીતી ગયેલો છું. એક તો હાથમાં છે. 2:47, 47, 48, 49. ભાઈ, તમે જોઈ શકો છો કાઉન્ટ ડાઉન કઈ રીતે થાય છે ઈ. અને
આહુડે આવી ગયા.
3 મિનિટ પૂરી, 3 મિનિટ પૂરી થઈ ગઈ છે, બરોબર. હવે ટાઈમર આપણે સ્ટોપ કરી દીધું છે અને હું હે ને ત્રણ બોટલ ખાલી કરી દઉં. સવિતા બેને બે જ ખાલી કરી ને ઓટકાર.
ઓટકાર પણ કેવા હતા આમાં બધે આમ આમ ગોળ ગોળ આમ તમરા સડી જાય એવા ઓટકાર.
મગજમાં સોડા સડી ગઈ છે મને, પણ કાંઈ વાંધો નહીં.
મેં કોઈ દી એટલે કોઈ દી આ સોડા પીધી જ નહીં, આજ પહેલી વાર પીધી મેં એમાં.
ગેસ થાય છે પેટમાં અને મગજમાં મને સોડા સડી ગઈ, કારણ કે ઠંડુ બહુ પીવું ને એવું થાય છે.
તો ફાઇનલી અમારા LALJI SHIYAL જીતી ગયા છે. હા.
તો ફાઇનલી યાર હે ને આજનો આપણે હે ને ચેલેન્જ વિડીયો હે ને એમાં જીતી તો હું ગયો છું અને હારી જશે મારા બેન. જો કે મને ખબર હતી ગેરંટી સાથે કે બેન હારી જાય. બાકી બેન હે ને ખાવામાં ભૂખડ છે એટલે સમોસામાં જીતી જાય, કાંઈ વાંધો નહીં. પણ ચેલેન્જ ને એવું બધું હે ને આમાં હું જ જીતું, કારણ કે હું બહારનું બધું સોડા બોડા બહુ પીધે રાખું, બેનને ઓછું પાવું, કારણ કે એને ગળાનું બહુ ધ્યાન રાખવું એટલે આવું બધું ઓછું જ પીવા દઉં.
પણ એ તો જેની એની મનપસંદ વસ્તુ એ એમાં તો એ જીતી જ જાય ને.
એવું નથી કે મન પસંદ છે, પણ આ લગભગ મેં બહુ નથી પીધી, ક્યારેક જ હોય.
મેં તો કોઈ દિવસ નહીં, આ પહેલી વાર જ પીધી છે, એટલે તો પછી મારવાનો મારી ઉપર જ ઓછો પડી.
કાંઈ વાંધો નહીં. હાલો હવે હે ને આપણે ચેલેન્જ નો જે લાસ્ટ પાર્ટ, એટલે કે કડવું કડવું કર્યા તો, કડવું કડવું કર્યા તો હવે પીવાનો વારો આવી ગયો છે અમારા બેનને.
આની કરતા ડિફરન્સ છે.
તો સવિતા બેન માટે હે ને મસ્ત મજાનું કડક કરિયાતું છે, તૈયાર થઈ ગયું છે. તો હું લઈને આવી ગયો છું. બેન અત્યારે ધાબા ઉપર બેઠા છે, તો અત્યારે હું ધાબા ઉપર પહોંચી ગયો છું અને બેન અમારા સામે છે. બેન રેડી ને? તો હવે કરિયાતું લઈ આવ્યા છે, તો હાલો બેનને પાઈ. તો અમારા બેન જો હવે અહીં બેઠા છે, કરિયાતું કડક કડક મીઠો મીઠો.
મેં મારી જિંદગીમાં કોઈ દી કરિયાતું ને પીધું ને આજ પીયું.
તો ભાઈ પેલા હા હું નાનો હતો ને એ ભાઈ મને કરિયાતું બહુ પાયું, પકડી પકડીને પાયું. આજ અમારા બેનનો વારો આવી ગયો છે, ખબર નહીં આમ કેવી રીતે પણ આવી ગયો છે ફાઇનલી. હાલો કરિયાતું પાઈ હવે. હાલો બેન, આખો ગ્લાસ પી જાવ. મને ખબર હતી ને કડવું કાંઈ નથી ભાવતું,
એ હું કે ચેલેન્જમાં એવું નથી બોલ્યા કે આખો ગ્લાસ જ પીવાનો એમ હો.
એટલે આ બધું પી જવાનું જ છે. હાલ એ હા, આ નોટંકી બાસ છે. હું તો ખરી હાથમાં પકડ પેલા, એટલે મારી એક હાથમાં કેમેરો ને બધું પકડ તો ખરી. હું હવે
કડવું કડવું વાસ આવે નીકળ્યું.
પી જાય,
અડધો જ પીયો, અડધો જ પીયો.
પી જા પી જા પી જા.
નાક બંધ કરીને પીધો.
જેમ પીવું એમ પણ હટ ઉતાવળ રાખ્યા.
હવે વાસ આવે નીકળી આમાં કડવું કડવું.
પી જા, મને તો બહુ પાયું. નહીં નહીં નહીં, પી પી જા પી જા, લે પી જા.
એ
કેમ મૂક દીધું?
કેટલું કડવું હે પણ ઈ.
ભલે એ પીવાનું જ છે આખું. એવા ફીઝ ન પીધી, હવે આવું પીવું પડશે. લે લે,
હારા પ્રમાણે તો અડધું તો પી ગઈ. હવે નહીં,
થોડો હજી થોડોક પીવાનું છે.
હવે નહીં. આમ તો
હા અત્યારે તો કેટલા તોય પી ગઈ.
હવે હું નહીં પીવું, હવે હું જીતી ગઈ હો પીને.
ભાઈ તો એટલો ગ્લાસ એને પીધો છે. એ કોમેન્ટ કરજો બધા કે એટલો ગ્લાસ એને જે પીધો છે એક્સેપ્ટ છે કે માનવામાં આવશે કે નહીં. અને ભાઈ નહીં માનવામાં આવે ને તો આપણે બેનને પાછો પાહો આખો ભરી. રેડી? પી દે નાખો.
હવે નહીં, હવે નહીં. અમે ગમે સીધું પાણીપુરી નું એવું કંઈક રખાય તો અમારે જેવા ખાય તો એ કે તમે કરિયાતું નું એવું રાખો તો કેવી રીતના ખાવું ને પીવું?
કર્યા તો ફીસ હતી તાર, ફીસ પી જવાય ને તો
હા, એ મને એમ નહીં ભાઈ, એને ભાવે એવું લઈને આવે, મને ભાવે એવું લઈને આવે તો હું જીતું ને. લાય હું પી દઉં.
પાકું. હાલે
તો મને થોડાક પૈસા દેવાના. તું પીધા તો હું તને 500 રૂપિયા દઉં.
પૈસા હે ને? એટલે હું કેમ પીવું? હાર્યું કોણ?
તું પણ તું પીધા તો 500 રૂપિયા દે, બોલ.
પાકું?
પાકું હેલ.
હાસું?
પાકું.
લે.
હાસુ હો.
તો ભાઈ તો બેને કીધું છે કે હું કરીએ તો પી જાઉં ને એટલું વીધું બધું કે થોડુંક.
તને જેટલું ભાવે એટલું પીધા.
હા, મતલબ થોડુંક પીવાનું.
500 રૂપિયા પાકું.
હાલો ભાઈ, ચેલેન્જની અંદર છે ને થોડોક વ્લોગ બની ગયો છે. તો ગમે એટલું આપણે પીવાનું છે, 500 રૂપિયા પાકા છે આપણે. તો આવી રીતે પૈસા કમાય.
ક્યાં કેવું લાગી?
કર્યા તું કહેવાય ભાઈ.
લાય એટલામાં 5 રૂપિયા જ મળશે.
હાલા તું પી જા.
એ બે ઘૂંટડા પૂરા નહીં પીધા.
એ તે કઈ નક્કી નહોતું કેટલું પીવાનું એમ, બરોબર?
તે આપણે તે છે, કમેન્ટ કરજો ચેલેન્જમાં એવું કઈ બોલ્યા હતા કે સવિતાબેન ને અથવા લાલજીભાઈ ને આખો ગ્લાસ ભરીને પીવાનું છે.
હાલો વાંધો નહીં, તું હારી ગયેલી જ છો તું તાર, બરોબર?
આથી ભલે આવું રાખો તમે હારી જ જઈએ, આમાં કઈ જીતી નહીં.
હારા ઈ હારા કહેવાય ને જીતા ઈ જીતા કહેવાય, બરોબર?
આથી ભલે પાણીપુરી ચેલેન્જ રાખ, એટલે એમાં કોણ જીતે ને કોણ હારે. કમેન્ટ કરજો પાણીપુરી ચેલેન્જ રાખી કે નો રાખી.
પાણીપુરી નો. હાલો ભાઈ, કોમેન્ટ કરી દો આ વિડીયો ની અંદર કેટલી લાઈક ટાર્ગેટ બોલી જાય.
હે?
લાઈક ટાર્ગેટ બોલી જાય, કેટલી લાઈક કરાવવી?
એમાં મારું કીધું જ ન હાલે, ઓડિયન્સ હોય એ પ્રમાણે હાલે. 2000.
2000 રાખવી?
2000.
2000. હાલો ભાઈ, સવિતાબેને કીધું છે કે આ વિડીયોની અંદર 2000 લાઈક કમ્પ્લીટ કરાવી દો એટલે પાણીપુરી ચેલેન્જ કરીશું. હાલો પાક્કું ફાઇનલ ડિસિઝન, બરોબર?
પેલા તો ઘરે જઈને કંઈક સારું ખવડાય, મારું મોઢું કડવું ઝેર જેવું થઈ ગયું હે. હા, તને ખાલી મેં 500 રૂપિયા અડધો ગ્લાસ કીધો તો એ બે ઘૂંટડા પીધો, 5 રૂપિયા જ મળશે આમ.
હવે કડવું કડવું લાગે મને તો ભાઈ નો ભાવે. અને ફીઝ આપણે ફૂલ થઈ ગયેલી છે, ખબર જ છે તમને બધાને. કાંઈ વાંધો નહીં, જો આપણો આ ચેલેન્જ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે અને નવા કોલ પ્રેન્ક અથવા તો ચેલેન્જિંગ અથવા ગમે એવું નવું તમને આમ એન્ટરટેનમેન્ટ થાય ને એવું આ ચેનલ અંદર જોવા મળશે. ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો યાર, જલ્દી જલ્દી એને 50K complete કરાવી દો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે.
ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરતા જાઓ. કોઈને પૂછવાની જરૂર નહીં, કરતા જાઓ, કરતા જાઓ, કરતા.